જસુબેન, હું જસુબેન અતુલ રાઠોડ, જામજોધપુર તાલુકા પંચાયતના પ્રમુખ, ગામ શેઠવડાળા નિવાસ. અહીંયા અમારી જ્ઞાતિ જાતિ અર્ધૂત, જ્ઞાતિ અર્ધૂત લેવા પાંચ જણાએ અમારી માથે હુમલો કરનાર, જીવલેણ હુમલો કરનાર કર્યો, જીવલેણ હુમલો કર્યો.
શું કારણ?
એનું કારણ ગાડી પાર્કિંગ રાખી હતી ને તો એમ કીધું કે અહીંયાથી ગાડી પાર્કિંગ શું કામ કરી? એમાં જામજોધપુર તાલુકા પંચાયતનો પ્રમુખનો બોર્ડ હતો, તો અહીંયા ગાડી પાર્કિંગ કરીને તો કે અહીંયા શું કામ ગાડી ઊભી રાખી? તો અને હું અંદર બેઠી હતી, હું, મારા બે દેર ને મારા ઘરવાળા, અમે ત્રણેય સાથે, ચારેય સાથે બેઠા હતા. તો અમે ગાડી હજી આ પાછળ લેવા જાય ને ત્યાં પેલા ગારું કાઢવા માંડ્યા અને અમારા જ્ઞાતિ પ્રત્યે મન ફાવે તેમ બોલવા માંડ્યા. પછી અમે બહાર નીકળ્યા તો એ લોકો પાંચ શખ્સ હતા, એ લોકો તલવાર ને ધોકા ને લઈને હુમલો કરવા માંડ્યા અમારી માથે.
કોણ કોણ હતું?
એક રાહુભા, મયુરભાઈ, રાહુભા, રાહુભાના ભત્રીજા અને મારા એમના બનાવી એટલા ચાર પાંચ લો અને એક હું અજાણ્યા શખ્સ હતા, હું ઓળખતી નથી તેમણે. અને મારા ઘરવાળાને હું બચાવવા જાતી હતી તો મને પણ ધક્કાન મારા ઠીકાન ધુંબાન લતુન મારી તો મારી એ લોકોએ એવું બધું કર્યું.